નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar સહિત રાજ્યભરમાં હવે પોલીસ, ફાયર, એમ્બ્યુલન્સ સહિતની આપાતકાલીન સેવા માટે એકસો બાર નંબરની janrakshak_seva શરૂ કરવામાં આવી છે. bhavnagar શહેર અને જિલ્લામાં પણ આ સેવા માટે એકસો બાર જનરક્ષક સેવાના વાહનોની ફાળવણી કરવામાં આવી છે. અમદાવાદ ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આ સેવાનો પ્રારંભ કરાવ્યો હતો અને પાંચસો જનરક્ષક વાનનું લોકાર્પણ કર્યું હતું. આ સેવા અંતર્ગત bhavnagar જિલ્લાને ફાળવવામાં આવેલી એકસો બાર જનરક્ષક વાન પોલીસ હેડક્વાર્ટર ખાતે આવી પહોંચી હતી. એકસો આઠ એમ્બ્યુલન્સ સેવાની મારફત કાર્યરત થનાર જનરક્ષક સેવાના સંચાલન માટે જિલ્લા વાઇઝ એક મોનિટરિંગ કેન્દ્ર પણ શરૂ કરવામાં આવ્યું છે.